નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો બોલીવુડ સુપરસ્ટાર ધર્મેન્દ્ર શેલ્યા ઘણા દિવસથી બીમાર છે શ્વાસ લેવામાં તકલીફના કારણે તેમને મુંબઈની બ્રિજ કેન્ડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા તેમની હાલત હવે ગંભીર હોવાનું કહેવાય છે અને તેમનો આખો પરિવાર હોસ્પિટલમાં તેમની સાથે છે અહેવાલ સૂચવે છે કે તેમની પુત્રીઓ અમેરિકાથી બોલાવી લેવામાં આવી છે અને અહેવાલ અનુસાર ધર્મેન્દ્રને વેન્ટિલેટર પર રાખવામાં આવ્યા છે બોલીવુડ સુપરસ્ટારને ફિલ્મ ઉદ્યોગમાં એક વરિષ્ઠ ફિટ અભિનેતા માનવામાં આવે છે જી મિત્રો અત્યારે હાલ મોટા મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે જો કે તેમની તબિયત છેલ્લા કેટલાક સમયથી બગડી રહી છે તો થોડા દિવસ આ સમાચાર આવ્યા હતા કે વર્ષે ધર્મેન્દ્ર ને મુંબઈની બ્રિજ કેન્ડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અહેવાલ અનુસાર તેમને શ્વાસ લેવામાં તકલીફના કારણે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમને આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા હતા જી મિત્રો ધર્મેન્દ્રની બીજી પત્ની હેમા માલિનીએ પણ ચાહકો સાથે તેમના સ્વાસ્થ્ય અપડેટ શેર કરીને જણાવ્યું હતું કે તેમની તબિયતમાં સુધારો થયો છે